સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતો અને સીએનો અભ્યાસ કરતો વિદ્યાર્થી ચોરી કરતા ઝડપાયો હતો. વિદ્યાર્થીની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી મોપેડની ડિક્કીમાંથી રોકડ અને કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી હતી. આ મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજનું યુવાધન તાત્કાલિક રૂપિયા કમાવા માટે થઈ અનેક વખત ગેરકાયદેસર પ્રવૃત્તિ પર ચડી જતું હોય છે. તેવી જ એક ઘટના સુરતના અડાજણ વિસ્તારમાં સામે આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલી મોપેડમાંથી રોકડા રૂપિયા અને કિંમતી ચીજવસ્તુની ચોરી થઈ ગઈ હોવાની ઘટના બની હતી. આ મામલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ દિશામાં ચોરને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી હતી, જેથી ચોર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તમને જાણીને નવાઈ લાગશે કે આ ચોર સીએનો અભ્યાસ કરતો વિદ્યાર્થી છે. ભણતા ભણતા તેની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તે ચોરીના રવાડે ચડી ગયો હતો, જેથી પોલીસે આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝાની ધરપકડ કરી તેની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં તેણે જણાવ્યું કે ભણતરના રૂપિયા વધુ થઈ જતા હતા, જેથી ઘરનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડતી હતી, જેથી મોપેડની ડિક્કીમાં રહેલા રોકડા રૂપિયા અને કિંમતી સામાનની ચોરી કરતો હતો. પોલીસે આરોપી આશીષ પાસેથી કુલ ચોત્રીસ હજાર ચારસો રૂપિયા રોકડ અને મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડીકીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કોઈ રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ. ચોરી કરવાનું કારણ શું? છોકરો અત્યારે ભણે છે આરોપી, અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી.
Bureau report, S twenty four news, Surat.